મારી પાસે પૈસા પૂરા થઈ ગયા છે, તો આ થેલું મારું હજાર નું બંધ.
હાલો, મારું બે હજાર નું બંધ.
હાલો, ત્રણ હજાર નું બંધ મારું.
ત્રણ હજાર નું તો હાલો મારું ચાર હજાર નું.
તો હું જોઈ લઉં ભાઈ, આપણી પાસે એટલા બધા પૈસા નહીં ને. હાલો, હું ગયો ભાઈ.
હાલો, મારું પાંચ હજાર નું બંધ.
તો હું જોઈ લઉં. હાલો, હું ગયો.
હાલ તો મારું છ હજાર નું બંધ.
તો તો હવે મારે જોવી જોઈએ બાઈટ. હાલ ભાઈ, હું બાર હજાર આવ્યો.
તો તો હવે મારે જોવી જોહે બાઈટ.
તું હાલજે ભાઈ, આને કાંઈ નથી.
હાલ તો બાર હજાર હું આવ્યો.
હાલ બાર હજાર બીજા.
હાલ બાર હજાર બીજા.
હા, તો બાર ને બાર ચોવીસ હજાર આવ્યો હાલ.
હાલ તો રોકડા પૈસા તો નથી, આ ફોન ખોલી નાખ હાલ.
જો ભાઈ, આર્યા ત્રણ એકા.
अभी मैं गाली नहीं दे सकता। नहीं, गाली नहीं देना। फैमिली फैमिली देखती है, वरना मैं ऐसे ऐसी गाली दूं, ऐसे ऐसे गाली दूं ना।
શું કેવું મારે હવે આને?